ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામી. સ્વાગત છે તમારું ફરીવાર મારા એક નવા વ્લોગમાં. આજે સોમવાર થઈ ગયો છે, નવું અઠવાડિયું ચાલુ થઈ ગયું છે. આજે મારે જવાનું છે વહેલા, 9થી 9નું કામ છે મારે. જોઈએ હવે શું થાય છે આજે. પણ આજે દોડા દોડ હશે તો સવાર 9 વાગે હું ઘૂસીશ, રાત્રે 9 વાગે બહાર આવીશ. આખો દિવસ અંદર, પણ અંદર સારું કંઈ રેકોર્ડ નહીં થતું, તકલીફ એ છે મોટી. બાકી દૂધ બૂધ તૈયાર, હા મેડમે બનાવી દીધું. ગજબ. હા હા, ભાખરી તો જો રે રે, પટેલ બેનની ભાખરી જોરદાર. પેલો પેલો ભરાઈને તૈયાર જઈએ અમે હવે કામે.
ઓકે.
મળીએ સાંજે. આવજો.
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 મળીએ.
ઓકે.
પટેલ.
યસ.
કોણ પટેલ?
ઓકે બામટા.
ચા ભાખરી ખાઈ લો પટેલ.
ઓકે.
ઓકે પટેલ. પટેલ આવી ગયા આપણા ગાડીમાં. આય. ગાડી બી ધોડાવાની છે, ઘણા દિવસથી પ્લાન છે પણ થતો નહીં. તો ફાઇનલી આપણે નીકળી ગયા 9 કલાક પછી. ધબધબાઈને કામ હતું આજ તો, મારું ઉકક ના ઠોકે એવું કામ હતું આજે તો. બસ હવે ઘરે જઈને શાંતિથી આપણે પાણું ભરીશું, પછી કંઈક ચાલવા બાલવા જઈશું જો ઈચ્છા થશે તો, નહીં તો પછી હરે હરે. સમાચાર મળ્યા છે એવા જ સવારે કે ભૂમિના મામા, મારા મામાજી એટલે મનુભાઈ સાહેબ, બાયડમાં બહુ મોટું નામ છે. ઘણા બધાઓની મદદ કરી છે લોકોએ, એમણે ઘણા બધાની મદદ કરી છે કામ માટે, આર્થિક રીતે, સામાજિક રીતે, બધી જ રીતે મદદ કરી છે એમને. અને ભગવાને આજે એમને ધામમાં તેડ્યા છે. તો આપણે બધા પ્રાર્થના કરીએ કે આત્માને ભગવાનને ખૂબ શાંતિ આપે. તો તમે બધા બી પ્રાર્થના કરજો. ઓફિસથી નીકળતા હોય એટલે ફોન આવે ને ઘરવાળીનો, 5 કિલો બટીકા લેતા આવજો. ફોન આવી ગયો છે, કુબી લઈ જવાનું કીધું છે કાલ માટે. હા જડ્યા, હું કરો છો જડ્યા? વાંચો છો જડ્યા? કુબી અય ઓ તમારી કુબી, 10 કિલો કુબી. હા હા, દાલ બાટી જોરદાર, thank you. દાલ બાટી બનાવ્યા તો ચકાચક. હા ઓલરાઈટ ગાઈસ, તમારો ખૂબ ખૂબ આભાર વિડીયો જોવા માટે. લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આઈ નો કે મારે કામ ચાલુ હોય ને ત્યારે કશું રેકોર્ડ નહીં થતું, કશું થતું જ નહીં, હોતું જ નહીં કરવા માટે. પણ થોડી થોડી પંચાયત કરી છે જે છે એ છે. બાકી તો ધીરે ધીરે થશે બધું. તો ત્યાં સુધી હસતા રહો, મજા કરો, મોજ મસ્તી કરો. મળીએ આવતા કરેલા હમણાં. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, બાય.